સુરતમાં રક્ષાબંધન પર્વને લઈ રાખી મેળા બે હજાર પચીસનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાત ઝોનમાં એકસો બે જેટલા સ્ટોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રક્ષાબંધન પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. રાખી મેળા બે હજાર પચીસનું આયોજન વિવિધ ઝોનમાં કરવામાં આવ્યું છે, જેમાં તારીખ એક આઠ બે હજાર પચીસથી તારીખ નવ આઠ બે હજાર પચીસ સુધી રાખી મેળા અંતર્ગત સ્ટોલ મૂકવામાં આવ્યા છે. સાત ઝોનમાં એકસો બે જેટલા સ્ટોલ મૂકવામાં આવ્યા છે. આ સ્ટોલમાં ગંગા સ્વરૂપ બહેનો, મધ્યમ વર્ગીય બહેનો પોતાના પગભર રહી શકે અને આર્થિક રીતે સક્ષમ બને તે હેતુસર સુરત મહાનગરપાલિકા દ્વારા સ્ટોલ ફાળવવામાં આવે છે, જ્યાં મહિલાઓ પોતાના હાથે બનાવેલી વસ્તુઓનું વેચાણ કરી અને આર્થિક લાભ મેળવી શકે છે. ત્યારે આજે રાખી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ જોગાણીનગર પાર્ટી પ્લોટ ખાતે રાખી મેળાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ રાખી મેળા અંતર્ગત શહેરીજનો રાખી મેળામાંથી વસ્તુઓ ખરીદે તેવો આગ્રહ મેયરે કર્યો હતો.
આજે જોગાણીનગર ખાતે રાખી મેળાનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરવામાં આવે છે. આજે વિવિધ ઝોનમાં એકસો બે સ્ટોલનું ઇનોગ્રેશન આ સમયે કરી દેવામાં આવ્યું છે. મધ્યમ વર્ગની બહેનો મહિલા સશક્તિના પ્રયાસોને વેગવંતુ બનાવવાના ભાગરૂપે રક્ષાબંધન રાખી મેળાનું આયોજન કરવામાં આવે છે. રાખડી અને તેને સંબંધિત વસ્તુનું સીધે સીધું બજારમાં વેચાણ કરવામાં આવે છે. હું સુરતની જનતાને અપીલ કરું છું, આ મધ્યમ વર્ગની બહેનો પોતાના ઘરે રાખી બનાવે છે અને મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્યે આ સ્ટોલનું આયોજન કરવામાં આવે છે. એટલે જે મધ્યમ વર્ગની બહેનો છે પગભર બને તેના હેતુથી આદરણીય મોદી સાહેબના મોદી સાહેબના પ્રયાસો છે કે મહિલા સશક્ત મહિલા પોતાના પગભર ઉભા રહે તે માટે મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે. તેના ભાગરૂપે જ આજે આ આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, S twenty four news, Surat.